नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
મહિલાઓ સાથે થતી જાતીય સતામણી અર્થે જાગૃતતા કાર્યક્રમ. કપડવંજ આઈટીઆઈ કોલેજ ખાતે મહિલાઓ સાથે થતી જાતીય સતામણી અને નોકરીમાં થતા શોષણ અંગેની જાગૃતિ અંગેનો પ્રોગ્રામ યોજાયો, જેમાં મુખ્ય વ્યક્તિ વિશેષમાં વરિષ્ઠ યુવા એડવોકેટ શ્રી મેહુલ જે પંડ્યા તથા ખેડા જિલ્લાના મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારી સોનલબેન પટેલે હાજરી આપી. ઉપરાંત કપડવંજમાંથી ટ્વિંકલબેન, માલવિકાબેન તથા કપડવંજ આઈટીઆઈમાંથી ફોરમેન સાહેબ દક્ષેશ જયસ્વાલ અને પ્રફુલભાઈ પટેલ તથા સ્ટાફમાંથી લતા ચાવડા અને પાયલ ચૌહાણ હાજર રહ્યા. જે કાર્યક્રમ હેઠળ એડવોકેટ શ્રી મેહુલ જે પંડ્યા અને અધિકારી સોનલબેન પટેલ દ્વારા કાયદાકીય કાર્યવાહીના લગતી સંપૂર્ણ માહિતી અને જાણકારી પૂરી પાડવામાં આવી. રિપોર્ટર ભાવિન જસી, કપડવંજ, GPMC news 24/7 live.
કે ઘણી બધી જગ્યાએ થતું હોય કે તમે ઇવન બસમાં અપડાઉન કરો કે ચાહે કોઈ પણ જગ્યાએ હો, લગ્ન કરીને સાસરીમાં જાઓ તો દહેજ માટે પણ થાય છે. તો એની અંદર પણ આજે નહીં ને કાલે દીકરીઓ તમારા પણ લગ્ન થવાના છે, કદાચ ઘણાના થઈ પણ ગયા હશે. તો એ વસ્તુ માટે તમે સજાગ રહેજો. અને કહેવા માટે હું એવું કહી શકું કે બલાત્કાર માટે પણ કલમ છે, બરાબર? પણ એક મેજર વસ્તુ છે, એની અંદર તો પનિશમેન્ટ છે, જે કદાચ તમને બધાને જ ખબર હશે, પણ તમને નહીં ખબર હોય એવી વાત કરું એક જાગૃતતા માટે. તમે અહીંયાથી ઘરે જાઓ છો, ઘરેથી અહીંયા આવો છો, એની અંદર ઘણીવાર એવું થતું હોય છે કે ઘણા લોકો તમારો પીછો કરતા હોય તમારા ગામમાં બસ સ્ટેન્ડથી અહીંયા સુધી આવવા જવામાં અલગ અલગ જગ્યાએ. તો એ બધી વસ્તુઓ તમે તમારા પ્રોફેસરને કે કોઈને પણ કહી શકો છો. એ જાણકારી આપવી સારી છે કે તમે પાણી પહેલા પાળ બાંધશો તો એ વધારે સારી છે. ક્યાંય કોઈ જગ્યામાં શરમ સંકોચ કરવાની જરૂર નથી રહેતી. તમે ઘરે જઈને તમારા માતા પિતાને પણ કહી શકો છો કે કોઈ સો એન્ડ સો વ્યક્તિ તમારો પીછો કરી રહ્યું છે. એના માટે પણ કાયદાની અંદર સજાની જોગવાઈ છે. તમે કદાચ ગામમાં કે અહીંયા કોઈ પણ જગ્યાએ પાસ આઉટ થતા હોય, એ વખતે કોઈ તમારા વિશે કે ઇનડિરેક્ટ તમને જ લાગુ પડે છે, અભદ્ર ટિપ્પણી કરે છે, કોઈ ખોટી કોમેન્ટ્સ પાસ કરે છે, તો નવો કાયદો જે આવ્યો છે એની અંદર સજાની જોગવાઈ છે. કોઈ તમારા વિશે કોઈ અભદ્ર ટિપ્પણી પાસ કરે તો તમે એમને પણ સજા અપાવી શકો છો. કદાચ આવા નાના મોટા જે કાયદા જે છે પબ્લિકને ખબર નથી હોતી, ભોગ બને છે. બીજું, આપણે આ જ વિડીયોમાં જોયું, 10માંથી 8 મહિલા કમ્પ્લેન કરવા તૈયાર હોય, 2 મહિલા ના પાડે, 8 મહિલા બેસી જતી હોય છે. પણ હું એવું કહું છું કે 100માંથી 99 જણા ના પાડતા.